ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વર જીઆઈડીસી ખાતેથી રૂપિયા છ પોઈન્ટ એકાણું લાખના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવાના ભાગરૂપે ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષય રાજનીઓની સૂચનાના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી ભરૂચે પ્રોહિબિશન વિરુદ્ધ સઘન ઝુંબેશ હાથ ધરી છે, જે અંતર્ગત રાત્રિના સમયે એલસીબીની ટીમે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સફળ કામગીરી કરી હતી. ઘટનાની પ્રાપ્ત માહિતી અનુસાર એલસીબી ભરૂચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન તેમને બાતમી મળી હતી, જે બાતમીના આધારે એક હ્યુન્ડાઈ ક્રેટા ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ ડી કે એકસઠ એકવીસ પ્રતિબંધિત ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને દઢાલથી અંકલેશ્વર તરફ આવવાની હતી. ટીમે તુરંત રાજપીપળા ચોકડી સદાનંદ હોટલ પાસે વોચ ગોઠવી હતી. બાતમીવાળી ક્રેટા ગાડી આવતા તેને રોકી લઈ તેની તલાશી લેવાતા ગાડીના આગળના બોનેટમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ એકતાલીસ બોટલો મળી આવી હતી. આ દારૂની કિંમત રૂપિયા એક્યાસી હજાર ચારસો પચાસ આંકવામાં આવી હતી. પકડાયેલ મુદ્દામાલ અને આરોપીઓને પોલીસે દારૂ સહિત બે નંગ મોબાઈલ અને ગુનામાં ઉપયોગમાં લેવાયેલ હ્યુન્ડાઈ ક્રેટા ગાડી કે જેની આશરે કિંમત પાંચ લાખ છે તે પણ કબજે કરી હતી. દારૂ અને અન્ય મુદ્દામાલ મળીને પોલીસે કુલ રૂપિયા છ લાખ એકાણું હજાર ચારસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પકડાયેલ ડ્રાઈવરની પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે આ વિદેશી દારૂ નંદુરબારથી લાવવામાં આવ્યો હતો અને તે પોતાના માટે છૂટક વેચાણ કરવા લાવતો હતો. પોલીસે આ મામલે વિનોદ ઉર્ફે સુનિલ સુનિલ રામસંગભાઈ ગોહિલ, રહે અંદાળા, શ્યામ રેસિડેન્સી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ તેમજ નકુલ જેહરસંગ વસાવા, હાલ રહે ધોળીકુઈ મચ્છી માર્કેટ, ભરૂચનાઓની ધરપકડ કરી હતી. ભરૂચ એલસીબીની ટીમે આ સફળ કામગીરી કરી આરોપીઓ વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.